કાગવડ થી ખોડલધામ મંદિર સુધી પદયાત્રા યોજાય છે ખોડલધામ ટ્રસ્ટ અને કાગવડ ની દર વર્ષની પરંપરા મુજબ આસો નવરાત્રી ના પ્રથમ પ્રથમ દિવસે પદયાત્રા પદયાત્રા યોજાય છે કાગવડ ગામ થી મંદિર સુધી માં માં મોટી સંખ્યા ભક્તો જોડાયા હતા નોરતે મહા આરતી ધ્વજારોહણ અને યજ્ઞ થી માં ખોડલ ના પોખણા કરાયા હતા પ્રથમ નોરતે યોજાયેલી માં જોડાવા વહેલી સવાર થી જ કાગવડ ગામે શ્રદ્ધાળુઓ પહોંચી ગયા હતા નરેશ પટેલે જણાવ્યું હતું કે બે હાજર અગિયાર થી ખોડલધામ ની પરંપરા પ્રમાણે પ્રથમ નોર

કાગવડ ગામેથી માતાજીના ચરણોમાં પહોંચી ગઈ છે ધ્વજારોહણ પણ થયું છે અને આ નવરાત્રિના પવિત્ર દિવસોમાં ખોડલધામ આખા ગુજરાતમાં સાડત્રીસ ગરબીનું આયોજન કરવા જઈ રહ્યું છે ત્યારે ગુજરાતની જનતાને અને આખા દેશમાં આ નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર સૌને મારી શુભકામનાઓ મા ખોરલ અને મા જગદંબા આ નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર બધાને હેમખેમ રાખે બંનેના આનંદમાં રાખે અને વિશ્વમાં શાંતિ સ્થાપે એવી આ તકે માના ચરણોમાં પ્રાર્થના કરું છું આજે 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 નવરાત્રિના પર્વે કોઈ પણ રાજકારણ કોઈ પણ સામાજિક વાત કરવી અયોગ્ય ગણાય ફક્ત ને ફક્ત માતાજીના ચરણોમાં આજે વંદન કરી અને વિશ્વમાં શાંતિ સ્થપાય એવી માના ચરણોમાં પ્રાર્થના કરીએ